વાત હવે સુરતની કરીશું. સુરતમાં મેઘરાજાએ ખોલી વીજ વિભાગની પોલ. સુરતમાં અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા. વીજ વિભાગે પણ પ્રી મોન્સૂન કામગીરી કેવી કરી તેની પોલ ખુલી ગઈ. ઉન વિસ્તારમાં અનેક જગ્યાએ વીજ પોલ ધરાશાયી થઈ ગયા છે. લાઇટના બે થાંભલા અને એક ઇલેક્ટ્રિક ડીપી ધરાશાયી થઈ ગયું, જેના કારણે વીજ વિતરણમાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સીસીટીવી ફૂટેજ છે જેમાં એક સાથે વીજ થાંભલા અને એક ડીપી ધરાશાયી થઈ ગયા, જેના કારણે આ તો સારું છે કે અહીંયા આસપાસ એટલી ભીડ નથી. રવિવારનો દિવસ છે, ઉપરથી વરસાદ પણ છે, જેના કારણે લોકોની અવરજવર ઓછી છે. આ ચાર રસ્તા ઉપર જ આ ઘટના બની છે. અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. ધનરાજ, સીસીટીવીમાં અમે જોઈ રહ્યા છે વીજ વિભાગની બેદરકારી કેટલી છે, શું વિગતો?
બિલકુલ, સુરત શહેરમાં DGVCL દ્વારા અંડરલાઇન વીજ લાઇન છે એ ખેંચવામાં આવતી હોય છે, પરંતુ કેટલાક વિસ્તારો એવા છે જ્યાં અત્યારે પણ જે વીજળીના થાંભલા છે એ અત્યારે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે અને જમીન પોલાણ થતાની સાથે જ આ વીજ થાંભલા છે એ ધરાશાયી થતા હોય છે. અને એવી જ એક ઘટના સુરતના ઉન વિસ્તારમાં સામે આવી છે. DGVCLના વીજ થાંભલા ધડાકાભેર નીચે પડ્યા હતા ત્યારે સીસીટીવીમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે લાઇટના બે થાંભલા અને એક ઇલેક્ટ્રિક ડીપી પડતા 7 થી 8 લોકો માંડ માંડ બચ્યા છે. જીવંત વાયર હતો અને જો આ જીવંત વાયર એ લોકો પર પડ્યો હોત તો મોતનો આંકડો વધી શક્યો હોત, પરંતુ અત્યારે કોઈ જાનહાનિની સમાચાર નથી. સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે બે ઇલેક્ટ્રિક થાંભલા અને એક ડીપી છે ધડાકાભેર ધરાશાયી થાય છે ત્યારે ત્યાં મૂકેલી જે રિક્ષા હતી ઊભી, એ રિક્ષા કચ્ચર ગાણ વળી જાય છે અને 7 થી 8 લોકો ત્યાંથી ભાગતા નજરે આવી રહ્યા છે. મહિલાની બરાબર બાજુમાં જ આ વીજ થાંભલો છે પડતો હોય છે ત્યારે આ બે મહિલાઓ છે એ માંડ માંડ બચતી નજરે આવી રહી છે. થાંભલા પડતા બે રિક્ષાને નુકસાન થયું છે. જોકે વરસાદના કારણે આ પ્રમાણે અનેક બનાવો છે એ બની રહ્યા છે. ઉન વિસ્તારમાં જે ઘટના બનવા પામી હતી એમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ DGVCL આ ચોક્કસ જાણકારી લેવી જરૂરિયાત છે કે આ પ્રમાણે અલગ અલગ વિસ્તારોમાં જે જર્જરિત થાંભલાઓ જ્યાં છે એ થાંભલા.
અમારા સંવાદદાતાનો સંપર્ક કપાઈ ગયો છે, પણ વીજ વિભાગની આ ખૂબ મોટી બેદરકારી. રવિવારનો દિવસ છે, વરસાદ પડ્યો છે એટલે આ વિસ્તારમાં એટલી ભીડ નથી, જેના કારણે દુર્ઘટના ટળી છે. પણ આ ખૂબ મોટી બેદરકારી કહેવાય, કેમ કે આવી રીતે જો વીજ થાંભલા અચાનક પડે અને વીજ લાઈન આમાંથી પસાર થતી હોય છે.